એ ટોયલા ખાઈ ખાઈને ટોયલા પાળ પાળ કરી રહી છે. કેટલું પાડ્યું મને તો. ખા ખા હે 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 એ મોએ લેડો પાડેલો ને તો.
પાડું બાડું એક સારું હોય તો લેવું છે. ભેંસ તો છે, બે પાડો કરું ને નેનો, અને પછી રાગ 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 મોટો દહીં તબેલો કઈ નાખું. હા, હિંમત કરું એટલે બીજું બાપા જવું એ બાજુ એમાં પાન કદાચ પાડી હોય લેતા આવું. કશું હતું નહીં.
દુનિયા દગાબાજી રે, વિશ્વાસ કોનું કરીએ?
અમારો કરો વિજુબા, અમારો અમારો વિશ્વાસ કરો તમે.
અરે આવો આવો આવો, તમારા ઉપર તો વિશ્વાસ જ છે. બેહો.
એટલે તો કઉ છું.
અરે ઓય ઓ બેહો બેહો. અરે મહેમાન છો લ્યા. અરે ભૂલી ગયો હું એ.
અલ્યા એમાં હું થઈ ગયું યાર.
પોગત છે, બેહો, પોગત છે.
લ્યો લ્યો.
બેહો. ઘણા ટાઈમ આવો તો એ પાછા.
અલ્યા એ ટાઈમ નતો મળતો.
અરે હું પડે એક તો નવરે નથી મળી તો.
આ એ તો હું વાત વાપરી હતી, વાપરો કે મારે એમાં કેવું થયું મને ખબર નથી મારી ઓછી.
હા,
અને મારે પેલે બીજા ભાઈ છે રહ્યા વહેલા હતા રહ્યા, મને કીધું જ ના મારા છે.
એ તો આયા પણ રૂપિયો ના આલ્યો, સમાચારમાં લેવા આયા તા પણ.
એ તો અમે એવો સરિયા, એ અમે એવો છે,
હા, અરે તમે તો અબુ તો આજ તાચ્યા છો.
પણ મને તેમ નહીં મળતો વિજુબા, હું કરું પાછો હું ગામમાં નહીં રહેતો.
અલે એ દાડા તો હારો જબર પડે તો મુખ મને હજી હજી યાદ છે, ઊંઘમાં યાદ આવે રહ્યું.
અને વાપરો કે ચમ
તાણ જે કાપતો તો એના પર જ બેઠો તો તમારે ઊંઘમાં યાદ આવે યાર.
અલ્યા ચમ
તાણ એ દાડા પર જે કાપ્યું ને મેં એના ઉપર જ બેઠો હતો.
ઓહો અરે અરે તો તમને ખબર ના પડે કે હું જે દારૂ કાપું છે દાડા પર મારે ના બે ને દારૂ લઈને ભોય પડું.
તાણ એવી ખબર હોત તો ભય ઝુકા પડત. ભય પડવા માટે તો એને એ રીતે બેઠો હતો.
એવું છે?
તાણ આમાં ચાલે આવા અમુક પૈસા પૈસા આવે પણ કોઈ આલ્યું જ ના કોઈને.
ના ના કોઈ આવ્યું નહીં યાર આટલામાં.
તમે આજે સમાચાર લેવા આવે
હું આમાં તો લેવા આવ્યો તો અને એક કોમ હતું થોડું.
કોમની વાત આવી, હમોટો લઈને પૈસા ચાલો.
એમ નહીં ગયા તો ભલા.
અરે આ
એટલે હવે તો એ તો હાવ પેલા નીકળી શરમ ના છો.
શરમ એમાં ના હોય. અમે તમારી અહીંયા ફટ દઈને હોની નોટ નહીં હાલતા.
હાલો છો ને, પણ મારા વાત સાંભળો કે પૈસા તો હમણાં હેઠતા હાલો કે પણ તાર તો છો ડોશી બીજી યાર.
તાણ હેર તો આલજો. એ તો મારે જોવું કે યાર
તમારે હું આજુ કે મારી બીજી બેસ્યો બેસ્યો તારા બંધ બોધી સીધા તો
ઠાઠ છે પણ પેલી એ છે યાર, ઠાઠ તો છે.
એવું છે. હાથ તો ઘણો છો પણ વટ નહીં લાગતો.
ગોધીજી નહીં, ઠાઠ તો છે.
હા ગોધીજી ગોધીજી નહીં, ગોધીજી તો અમે નહીં બાબરા.
અમે એકે દેતી જ નહીં, બધી ગાભણ ઠોચી મેં.
મારી વાત વાપરો છો, એક કોમ ના કરો મારું. એક હારી પાડી હોય તો અલગ મજબૂત મોટી
આઈ જાય ને તમે તમારી ઓકાત ઉપર લેવા જ આયા હતા હોય તાન.
પાડી જોતી હતી લે યાર. મારે પાડી જોતી, મારા પાસે બે ભેંસો છે પણ પાડી નહીં યાર.
એ તો વિવાહ એટલે આવી જાય પાડી.
પણ વાર છે નહીં હજી
તો પાડી શું કરવી છે?
પાડી એના હંગતી જોડમાં હોય ને તો તૈનાનું ઝૂડલું જબર લાગે.
જોરલું કરવું છે એમ
ઝૂડલું કરવું છે. આમ પછી રાગી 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 તમારા પઠમ તબેલું કરી નાખું.
કે જોરલું કરવું હોય તો તું વચ્ચે હીલો ખાલો હોય તો હોકર વાળ દે ગળ.
અરે હું છે ખબર છે તો બે ભેંસો તો છે, પાડી જુઓ છે.
હા, પાડી જોવે છે.
હોવે એક એવું છે તૈણાનું સમજ્યા ને તઈ
તેનો હું આમ આમ હા જોરલું પણ હભગ જોરલું કરવું હોય તો બેના વચ્ચે જગ્યા નહીં.
ઝૂડલું થઈ જાય. હા ઝૂડલું ઝૂડલું. હા ના ભૂલ આવી જ નહીં.
હા, તો એના બાજુમાંથી જોડે જ અમારા ગળા મોકર ભરાય ને તું તારા જોરલું થઈ જાય.
હમ પણ જગ્યા નહીં નકા હું ચાવ આમ તો લેન થઈ જાય, મને ખબર છે.
તાર તું તાર ડોશી બે જોડે જો
મારે ડોશી તો બે તા વાગી ગયા
ડોશીઓને વખાજી તારે ના
ડોશીઓના વખાશે.
પણ પાડી તો એક કામ કર કે પેલો પાડો લઈ જા કે
હા ના પાડો નહીં લેવું, પાડી આલો કે યાર એકાદી.
એ પાડી તો કાઢું કામકાજ છે.
હવે ગમે તે કરો બીજું બાહુ આવું કરો યાર, એક તો આલો.
પાડી એવું છે ખબર છે મારે
હા
આ ધોમેણી આલી હતી.
એવું છે એવું હું અધો છે હાલો કે યોન છે ખબર પડવાની છે ભલા આદમી.
ઓવે પણ વાત તારી ભાઈ સાચી છે હગા, પણ હું કહું છું મને પાડી પર બહુ જીવ બળે છે યાર.
હા હા
હું પાડી ના હાલું.
અને ના બીજું ભલા ગમે તે કરવું પડશે, પાડી તો હાલવી પડશે યાર તમારે.
હવે તો બધું હાલે છે યાર. પાડી તો હાલ આવ્યા છે ને તારે લેવાની વાતો છે.
અરે પૂછ્યું
હાલ દેવું હેડ ને ભાઈ, તાર જેવું કોણ થાય? અમે મહેમાન છે યાર, એટલે
હા શરમ થોડી બેઠો કે ભલા આદમી.
મારા ઘેરથી મહેમાન કદી ખાલી હાથી ના જાય પાછું.
ના ના તો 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 બધી ભેંસો ગાય બધી ખાસી બધી હતી એમાં બંધાઈ દીધી. હું ખાલી ના જાય ખાલી ના જાય એમાં.
એ આ લેબડા પરથી પડ્યો ઘર એટલે ખાસ બધો મેં ખબર લેવા આવું છે માતા લેવા.
હવે હવે આવું આવું એક એક ખવડાવી દીધી છે.
એક એક ખબર દીધી, શેંકા ને બેંકા બધા દીધા.
ના ના એ સારું કર્યું.
તાણ લઈએ તો પાછો
શંકા તો શું કરવાનું? આ એ તો બધું એવું હોય પણ તાને શું કરે? લેડો પાડી પાડી બતાવો તાન મને.
એટલે ભગો ભગો બધા લઈ ગયા આપણા ગામના ભગો, અમારા ગામના
ભગો પેલા ડમ્ફર
ઓવ એ શેંકો લઈ ગયો.
એ ભગો કે એ ભગો અમે શંકા જેવો હતો કે એ શંકા જેવો જ છે.
તાણ ઓવ મારો બેટો શેંક મુકો લઈ જતો છે પણ કે મારે તો હાથો બહુ છો તો તાણ
ના ના એ વાત સાચી છે. લેડો તાન મને પાડી બતાવો કે પેલા હજી
પાડી હરી લે હજુ. પાડી તો પાછી મોટી ખૂબ છે પાછી.
પાડી મોટી છે ને.
કોણ ખાય એકલું?
ચાલુ.
એટલે હોભળ ગયો,
હા,
આ પોયલામાં આખે નાખો રેકડો કાઢી નાખે છે હું.
એ પેલું આપણે એ તો કાઢીને નહીં ભટાવાળું તો એ ભટા નાખું હાલ તો.
એવું ના, એ બરોબર છે.
અરે પાડી દો.
ઊભી કરજો.
ઉડે ઉડે
એ ઊભી નહીં થતી.
ઊભી થાય હાલે ભાઈ, હાલ એને ખાઈને બેઠી છે ને એકલી. હાલ ખાધું એને.
બરોબર.
ગરીબ છે બાજી.
પાડી તો મજબૂત કહો ભાઈ, નાગોરી છે ને.
હા, ના ના, બની નહીં છે, બની નહીં.
આને મેડી મેડી લાગે છે.
આ તો મેડી નહીં લ્યા, એ તો ગોળ હજી વળશે એટલે ધ્યાની છે.
આને લે મેડી છે હજી માપની.
ઓહો,
એ ઓને પાપડી ખવડાવે છે.
પાપડી નહીં ખાય રે, એકલી ભેળું ખાય.
તાનું ખાય છે કાચું રોધી એવું
ના હા, એ પાપડી બાપડી ના ખાય.
બરોબર. શું કિંમત બોલો છો આની?
કિંમત તો વધારે ને, એટલે સવા ખાતી શું લેતા યાર મહેમાન છો.
ના ના, તો કયો કે
આ હાલજો યાર, બે ત્રણ હજાર હાલજો ને. બે મન તો એકલી રકમ દસ હજારે થોડું ના પાડો.
ના ના, પાડી તો સારી છે, કોઈ વાંધો નહીં. હેડો, ત્રણ હજાર તો ત્રણ હજાર. પાડી સારી છે, હેડો, કશો વાંધો નહીં. કોમ કરજો તમે, કોઈ હાલતા ના આવે.
ના હાલું યાર, હાલતો શું એ કીધું, હાલતો શું.
ઓ પાછા લેજો, બોનું લેજો.
વીસ રૂપિયા હાલી બોનું.
વીસ રૂપિયા હોય ને બોનામાં તો ચાલે યાર.
આમ યાર આયા બોના એવું કોઈ ના હતા યાર, મહેમાન તો લેરો હગા છો ને અમારા.
હા, એટલે તો કઉ છું.
હારી છે પાડી, ગરીબ છે, એની માયા ગરીબ છે.
ના, પાડી તો ગઈ. હમ એમ હેડું ના હોય તો મોડું થઈ જતી.
રેકી યાર, રોટલા બોટલા ખાવા એવા તે રહેતા જ નહીં.
ના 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 ના, એ હવે કોક દાડો આવશું.
એવું અરે મારે ચાલ લેવા તો જવું જોઈએ.
હવ, કશો વાંધો નહીં, હેડો.
લે આવજો તારો.
હા, હું આવો કે તો ગમે તે કોકને મોકલો હો, સૂર્ય આલજો દેતા.
હા હા, વાંધો નહીં તો તાર હું હાલ પાછું ચાલ લેવા જઉં છું.
એ હા,
હા.
એ માર તો પીવો ન મન પાયો રે, મધરો દારૂ રો મે કે લે. આગળ શું ગીત હતું લે?
કરો.
હે મહેમાન,
ઓ હા હા, તે તો ઊભા કન થઈ રહ્યા છો.
એ તો ધંધા ઉપર હે.
ચોથી પીને આયા છો આટામાં?
અરે ઢીવ ઘણું એ તાર પીવું હે?
મારે તો નહીં પીવું મૂર્ખા.
હેડો હેડો.
પાછા દારૂ તો પાછો તમને તો ખબર હોય કે ગમે તે જોતો તો તો ખોરી લે પેલું.
આહો, અલે વાત છોડ દે.
હવારે કોમ છે તારું.
જો
લા વિજુભાની મૂવી એક અમારા મહેમાન છે ને, એ પાડી રહી છે.
ઓ બરોબર.
તે એ પાડી તારે લેવા જવાનું છે, બરોબર?
હા, કશું હતું નહીં.
શું કીધું? લે એ હોટ બે
એટલે જ
હવે જાય ને એટલે પાડી લાઈનમાં વારા બોથી તો જેવું કીધું,
ગમે ત્યાંથી પાડી લાવો તાને એવું.
ગમે તેથી ના લે, બીજું પાડી થજી ઓવાઈ રહ્યા છે સોરિયાલ છી.
હા રેડો તાન.
શું કીધું?
હારું હા રેડો.
ભૂલીલા પાછો. હા,
એટલે ઉભરે હું.
સો રૂપિયામાં અને મને પાડો ઘેવાની મેલવાનું કીધું સો રૂપિયામાં. આ કદી જોડે જોયા નહીં, દુઃખ વગરનું ડોબું હું લેવા ઉપર આપણે કોકને ભડકારીએ છીએ.
એટલે હેલો ઉતાવળ અહીંયા ભલામણ જ.
યાર તારે તો નવો વર્ગે મને થકવાડી દીધો એવું યાર.
એ તો તારે ભાઈ યાર થોડું ઘણું મથાવું પડે યાર, અમે નહીં મથાવતા તો ઓન કોઈ દાડો
પણ હું તો રાતે મતાને થાકે તને દેખાય ના.
એટલે રાતી મથો દાડા મથો મથવાનું તો એક જ કઈ યાર.
હવે ના બોલાવતા હવે ગોડા કોમમાં.
એ બે મૂર્ખો,
યાર શું તે ભટક્યું આવી લે.
એ મહેમાન,
તારે વાત કરો મારતો ને
એટલે આ મહેમાન નહીં લે, તારા ગામનો છું મૂર્ખા.
એવું છે?
પીધા પછી તો બાપુ સી ગયા ક્યાં તો પાછા.
કોઈને ઓળખીએ ના પાછા.
ઓય
એટલે તો જોયેલા જ લે મેં.
એટલે હેડજો બોલું પાવે હેડો.
એ ભાઈ ભાઈ તારું કે કામ પડ્યું છે યાર, મારે પીવું છે,
શું કોમ છે? પેલા તો થોડા શેતી જો યાર, કેવા ગંધો રાખે ભાઈ, તે થોડા શેતી જો બોલો.
લેવું છે, પીવું છે.
ના ભાઈ અમે પીતા જ નહીં, અમારે ઘેર ઘેર છોકરો છે પછી અમે તો જઈએ છીએ, આ
તે તે હેડે બે જણા બે જણા હેડે છો
જે
દારો ચાલુ કરવા આવ્યા હતા.
ઘેર જો તો એક કામ કરો કે હું તને સો રૂપિયા આલું.
એટલે તારા પાનું હું હોય પીવા પીવાના પૈસા લઈને હું હોય તો મારે બેટું
એટલે જીજે આ જોજો જે ખાખરા
આ તો તો મજૂરી જ્યાં છે લાયા છે.
બંગડી ખાખરતે એ ખાખરા છે ને, પણ હું તો સો રૂપિયા આલું, પણ તારે મારું એક કામ કરો.
ના વાત તો સાચી છે. અને ના ભાઈ હું શું કરી લઉં, મારે એવું હું પીતો જ નહીં ને
એટલે તો પીવું એ નહીં કે મને લાવી આલવું એ નહીં.
તાને.
સાંભળો, આપા પેલા વિજુભાઈ હે ઓળખ્યા કે ઈવન ઇકન એ જસુભા પાડો રાખીને જાય છે.
ઓહો ઓહો ચાલ ચાલ પાડો
ઓહો
તે
એટલે એ તો કદી જોર નહીં રાખતા લે તો પાડો રાખી.
એટલે રાખીશું વાપરો યાર. ઈવોને મને સો રૂપિયા લે, તમારે શું જોવાના આવે છે?
હવે અમે પૂછવું પડે કે યાર અમે એમને ના જઈએ કે વાત કરી રહ્યા.
એ પૂછવું નહીં, વાપરો.
હા
મને એકલા પાડો ના ગોતે તઈ બે જણા છે ના કે ખભા કરી લ્યો.
હા એ મૂર્ખા ખબર થતો એ.
પણ જસવાન કહેવાય ના કોક સાધન કરી આપે.
સાધન હોય નહીં આવતું યાર. આ સો રૂપિયા થઈ લ્યો, પાડો એ બધો જ છે.
હા
તો એ જય લઈને જસુભાની કણ બે પેટી બોધી ગઈ કે એ બોધ દેજો.
હા એવું છે એટલે શું કરશું?
હો લ્યો.
લઈ રહ્યો પચાસ પચાસ હાથથી.
એટલે તમારે હમો ફેરો થઈ જાય જત
હા તમે જ જાઓ તો યાર.
મારા એ હું યાર પાડો લઈને એકલો ના જાય કોઈ યાર, તે સમજતા તેમ નહીં.
એમ નહીં, આ મજૂરી આલી છે કે પછી આમ બોનસ આલવાની છે?
એટલે ઈવોને મને સો રૂપિયા લ્યા કે પાડો એ બોધ દેજે લઈ જઈ, પણ મા હું એકલો ના લાવી કોઈ યાર.
એવું છે.
ઓવે
હા હેડો તે કોઈ વાંધો, અમારે તો જો તો પાડું લઈને બધું જ છે કે તારે શું કેવું યાર.
હા, એ પાડો બધો છે પાડો કાળો
પાડો તો મૂર્ખા કાળો જો યાર.
ઓ પાડું.
લે બોલું પા રાખો ગુજામ મિયા કરી.
તું એ કારો, પાડો એ કારો, લેડો.
લે હા
હા હો, પેલા ના ઉપરાવતા પા.
હા લે બોલું પા.
હા,
હલો તાર મોબાઈલ પે તો મર્યા યાર, તાર શું કેવું?
હવે એ પીધેલું હશે, હવે બોનસ આલવાની હશે તો એને.
એટલે આપણે શું લ્યા લ્યા, આપણે તો પાડું બધી છૂટા, આપણે તો ઓળખાઈએ છીએ જસુભાઈ. આપણે તો ભાઈ ક્યાં મને ફલાણા ભાઈને કીધું તો અમે આવ્યા છીએ.
હા, આપણે આપણે તો ચાલ.
વાત સાચી કહી યાર. લેવો તાર.
બીજું વાત તો ઠેરા દેખાતા જ નહીં.
હા
હા,
લ્યા લ્યા, માણસો તો હાલે થઈ ગયા બધા.
બસ ચાલ લેવાનો ટાઈમ થયો, ચાલ લેવા જાય.
અરે અમે શું છે આપણને શું ખબર યાર. હા
આવ્યું નહીં,
પાડી શાક પાડો છે બીજો.
પાડો જ છે યાર, દેખાઈ આવે છે, ભીમ જેવો થયો છે.
હા આમ તો પા વાત સાચી જસુભા, જેનો જેનો જબર પા લઈ જોઈશું. શું કેવું હા
તાને નહીં, આ બધે પાડીઓ જ છે, પાડો તો આ એક જ છે.
ના ના વાત સાચી છે. ઊભો કરજે હણો તાર થોડો.
ફૂલ ફૂલ
બસ બસ
બહુ ખવડાવી દીધેલું છે નહીં.
ભૂત થઈ ગયો ના મારા બેટો. હટ હટ.
એરંડમ તો જોય છે
આયા બીજું પા જેવું છે ને મારો બેટો.
તાણ.
હટ. હા લે હોભળો કે આ જસુભા પાડો હુકાન લઈ જતા.
હા, એ તો હવે ઈવન ખબર, આપણને તો પેલા કારુભાઈ કીધું છે કે પાડો લેતા આવજે,
એટલે કોક તો પાડી લઈ જાય, આ તો પાડો લઈ જોઈએ છે.
પાડાની જરૂર પડી છે.
અરે મને લાગે હા હાથમાં લઈ જતા એવું કેવું થાય છે. હા હા
તાણ
કાર્ય દારૂ ને વળી પૈસા લઈને આવ્યો છું ખોટે ખાલા. હું તો હજુ સુધી આવ્યો નહીં, વાત જોઈ રહ્યો છું કલાકનો.
હે હા હડ હડ હડ. અલે અહીં સો જાય છે અલ્યા. હડ.
આ યાર એ ઉભા રહેજો લે, ઉભા રહેજો.
અલ્યા ઓહો અલ્યા પકડજે લે, જતું ના હલે લ્યા.
અરે એ ઉભા રહેજો. અલે આ કોને આ શું જ લાયા તા?
આ વિધુભાઈ થી
બીજું પાણીથી લાયા?
તાણ
ઓહો.
ના ના, સારું હોય લાયા.
અલ્યા અલ્યા તમારું નહીં
આ હો ના, મારું નહીં. આ તો હું તો કારુભાઈ લઈને આવતા છે મારે તો પાડી.
એમ નહીં, કારુભાઈ અમર હવરાયું છે.
અલે કારુભાઈ તો પૈસા આલે દીધા ને સો રૂપિયા.
તાણ
અલ્યા મને જતા હોમાં મારે ગોદર તે મને કે બોલો કે જસુભાઈને એક પાડો લાવવાનો છે.
હો અલે મૂર્ખા પાડી કીધી હતી લે. હું એ મુકુલ હું પાડી રાખીને આવ્યો છું તે લેતા આવજે. હોય કણ મારા વાળા હું વાળા બેઠો છું.
એટલે અમને તો પાડો કીધો તે અને સો રૂપિયા આલ્યા અમને તો.
અલે ઓનાથી તો મોટી દહીં પાડી હતી લે.
આ તો નિયમ પડી પાડું છે યાર.
હવે મંગાવી છે.
અલ્યા મને એમ કીધું છે કે પાડો બાંધેલો છે કે તે સોની તમે તાર જસુભાઈ વાળા બજ્યો.
હા, એટલે હું જસુભાઈના વારે બોજ્યું. હવે તમે મારા ઓછા તમે બે મૂર્ખા જ નીકળે. હું એટલે તમને ખબર ના પડે દારૂ દિવસે લે વગર પૂછવું તો હતું ને.
એટલે ભાઈ અમને તો કીધું. અલ્યા યાર અમે પૂછ્યું તું પણ અમને યોને એમ કીધું કે અલ્યા જો હોય પે મને આલ્યા છે, અમે પછી મોની ગયા, કીધું સાચી વાત હે યાર.
હું કરે સો રૂપિયા તો જે વાપરી ના.
હા અલ્યા આમાં પાન.
હે
હા, હવે મજૂરી કરી લાયા છે તે રાખો તાન, લાવો પાડું તો હવે મારે જઈને ખુદ હવે મને બોને પેલી પાડી લઈ આપી પડશે તાન.
તો તવાન તાન દારૂ એનું કઈ કહેતા હશો?
એટલે મને શું ખબર, મૂકી કીધું મારા ઓછા એને સો રૂપિયા લું હો પીવા સાથે પીહે તાન, બીજું તો શું કરે.
લેડો દસ રૂપિયા આપણે ઘેર જઈએ.
હા હેલો તાર.
એ હા.
હા.
અરે.